લેડી મીનાબેન રાવળ કરીને છે, તેઓનો તેમને ફોન આવે છે અને તેમને સાથે એમના ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈ અને આ લોકો કંઈ સમજે ફરિયાદી અને ભોગ બનનાર એ પહેલાં જ રસોડાની અંદર તેઓને અંદર પૂરવામાં આવે છે અને અન્ય એક સ્ત્રી ત્યાં અંદર ઘૂસી જાય છે. આ લોકો હજુ એ જોરથી બૂમો પાડવા માંડે છે ત્યાં સુધીમાં બીજા ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં ધસી આવે છે અને આ જે બે વ્યક્તિઓ છે ભોગ બનનાર, તેઓના કપડાં કાઢી અને તેઓના વીડિયો બનાવવાનું ચાલુ કરે છે. ત્યારબાદ તેઓને માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ વીડિયો વાયરલ કરી દેવાની તેમને ધમકી આપવાને કુલ 9 લાખ રૂપિયા બંને જે ભોગ બનનાર છે તેઓની પાસેથી મેળવી લીધા આ લોકોએ. તેવી ધમકી આપીને ફરીથી પાછા 20 લાખ રૂપિયાની તેમની પાસે માંગણી કરવામાં આવે છે. જેટલા બી આરોપી છે તેઓની ટૂંક સમયની અંદર ધરપકડ કરેલી છે.